Kshatriya સમાજના અગ્રણી પીટી જાડેજાની હવે ધરપકડ નહીં થાય. શું છે આની પાછળનું કારણ અને પીટી જાડેજાનો સમગ્ર વિવાદ શું હતો તે જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. છેલ્લા ઘણા દિવસથી pt jadeja ખૂબ ચર્ચામાં આવ્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે તેમના વિરુદ્ધ વ્યાજખોરીનો ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. પરંતુ હવે આ બધાની વચ્ચે વિવાદ શું હતો સૌથી પહેલા તો તે સમજી લઈએ. જો વિવાદની વાત કરવામાં આવે તો એક કારખાનેદાર છે, તેમને pt jadeja પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને વ્યાજે પૈસા લીધા બાદ ત્રણ ટકાના વ્યાજે આ સમગ્ર પૈસા છે તેને પાછા આપી દીધા હતા. પરંતુ તેમ છતાં પણ pt jadeja જે પૈસા આપવામાં મોડું થયું દસ દિવસ જેટલું, તેના પણ વધારાના પૈસા માંગી રહ્યા છે. એટલે સમગ્ર વિવાદ છે જે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને એટલા માટે જ pt jadeja વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. આ કારખાનેદારે pt jadeja વિરુદ્ધ વ્યાજખોરીનો ગુનો દાખલ કરાવવામાં આવ્યો હતો. એટલે કદાચ pt jadeja આ ગુનાથી ડરી ગયા હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલા માટે તેમની ધરપકડ ન થાય તેના માટે તેમને આગોતરા જામીન માટેની અરજી કરી હતી. એટલે તેમને પોતાની ધરપકડથી બચવા માટે નવા નવા પેતરા અપનાવ્યા હતા અને તેનો જ એક પેતરો એટલે કે તેમને આગોતરા જામીન માટેની અરજી કરી હતી. હવે સવાલ એક એ જ છે કે કેમ pt જાડેજાની ધરપકડ નહીં થાય? કારણ ફક્ત એટલું જ છે કે પોલીસે તેમની આજે જામીન છે, આગોતરા જામીન, તેને મંજૂર કરી દીધી છે. એટલા માટે હવે કદાચ pt જાડેજાની ધરપકડ છે તે નહીં થાય. સવાલ અહીંયા બીજો એક એ પણ ઊભો થાય છે કે જે ક્ષત્રિય સમાજના આગેવાન રોડ ઉપર આવીને ઝઘડતા હતા, લોકોની સાથે જીભાજોડી કરતા હતા, તે જ આગેવાનનો એક આવો પણ ધંધો છે જેમાં તે લોકોને વ્યાજે પૈસા આપે છે. આના ઉપરથી જ તેમના ઉપર અનેક એવા ગુના લાગી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તેની પાછળનું કારણ ફક્ત એક એ જ છે કે આ તો ફક્ત એક કારખાનેદારનો આવો વિવાદ છે તે બહાર આવ્યો. આની પહેલા પણ pt જાડેજાએ અનેક લોકોને વ્યાજે પૈસા આપ્યા હતા, પરંતુ શું તે લોકો પાસેથી પણ આવા વધારાના પૈસા લેવામાં આવ્યા છે કે નહીં તે પણ એક સવાલ છે અને તેના ઉપર હવે તપાસ થશે કે કેમ તે પણ એક સવાલ છે. એટલે અહીં સમગ્ર pt જાડેજાનો જે વિવાદ છે તે હવે વધુ ને વધુ વકરી શકે છે. જો કે જે તે સમયે તેમના ઉપર આ ગુનો નોંધવામાં આવ્યો તે સમયે pt જાડેજાનો સંપર્ક કરવો પણ મુશ્કેલ થઈ ગયો હતો. જ્યારે અમે તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો તે સમયે પણ તેમનો સંપર્ક થયો નહોતો. એટલે એવું પણ કહી શકાય કે pt jadeja કદાચ આ ધરપકડથી ડરી રહ્યા છે, કારણ કે તેમના વિરુદ્ધ આ ગુનો નોંધાયો છે.
અને pt jadeja વિરુદ્ધ વ્યાજખોરીનો આ સમગ્ર ગુનો છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને પોલીસે જ્યારે તેમની ધરપકડની વાત શરૂ કરી, તેમની અટકાયતની વાત શરૂ કરી, તેની પહેલા જ તેમને આગોતરા જામીન છે તેની અરજી મૂકી દીધી અને હવે તે અરજી છે જે મંજૂર થઈ ગઈ છે. એટલે એવું પણ કહી શકાય કે pt jadejaની ધરપકડ કરવી હવે પોલીસને મુશ્કેલ રહેશે. જોકે આના સિવાય પણ આ કારખાનેદારે તો જે રીતે પોતાની ફરિયાદ નોંધાવી તે સિવાય પણ શું કદાચ pt jadejaની વધુ એક ફરિયાદ સામે આવી શકે છે કે કેમ તે પણ એક સવાલ છે, કારણ કે આવા તો અનેક કારખાનેદાર હશે, આવા અનેક ઉદ્યોગકારો હશે જેમણે કદાચ pt jadeja પાસેથી વ્યાજે પૈસા લીધા હશે, કારણ કે pt jadejaનો સમગ્ર આ ધંધો છે જે પહેલેથી ચાલતો આવતો હતો તેવી પણ અનેક એવી માહિતી અમારી સામે આવી હતી અને એવું કહેવામાં આવતું હતું કે pt jadeja અનેક લોકોને વ્યાજે પૈસા આપતા હતા. હવે આ બધાની વચ્ચે કારખાનેદારે તો આવી રીતે ફરિયાદ નોંધાવી છે, પરંતુ શું બીજા કોઈ કારખાનેદાર અથવા તો બીજા કોઈ ઉદ્યોગ સાહસિકો છે તે પણ આ ફરિયાદ નોંધાવે છે કે કેમ અને તે પણ આવા વધારાના પૈસાના pt jadejaના શિકાર બન્યા છે કે કેમ તે પણ એક સવાલ છે અને તેના ઉપર પણ હવે તપાસ કરવામાં આવશે તેવું લાગી રહ્યું છે. જોકે અત્યારે હાલ pt jadejaની જે મુશ્કેલીઓ છે તેમાં ઘટાડો કહી શકાય કે તેમને જે આગોતરા જામીનની અરજી કરી હતી તે અરજીને મંજૂર કરી દેવામાં આવી છે અને અત્યારે હાલ pt jadejaની ધરપકડ કરવામાં નહીં આવે તેવો પણ સૌથી મોટો ખુલાસો થયો છે. જોકે હવે આ કેસમાં કયો નવો વળાંક આવી શકે છે તે પણ આગામી દિવસોમાં જોવાનું રહેશે અને ફરી એક વખત શું pt jadejaની ધરપકડ થશે કે કેમ તે પણ એક સવાલ છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.